Morning. આજે આપણે ધોરણ 2 ગુજરાતી અધ્યયન સંપુટ તેનો એકમ 2 મેળાની મજા તેની પ્રવૃત્તિ નંબર 2 ચિત્ર જોઈને આપણે અહીં વાતચીત કરવાના છીએ. અહીંયા એક ચિત્ર છે, જુઓ તો આ ચિત્ર શાનું છે? મેળાનું ચિત્ર છે. તમે મેળામાં ગયા છો? કઈ જગ્યાએ કહેશો મને?
ખોડિયાર માતાએ,
પછી? પછી બીજે?
વડોદરા.
વડોદરા પણ ગયા છો. તો મેળામાં તમે કોની સાથે ગયા છો?
મમ્મી.
એકલા ના જાઓ? કેમ એકલા ના જાઓ?
ખોવાઈ જવાય.
કોઈ લઈ જાય, ખોવાઈ જવાય એટલે. જો તમે મેળામાં ખોવાઈ જાઓ તો શું કરો? છૂટા પડી જાઓ ને મમ્મી પપ્પાથી, તો શું કરો તમે બધા?
પોલીસ પાસે જઈએ.
પછી?
બાઈક વાળા પાસે જઈએ.
પછી?
કોઈનો મોબાઈલ લઈને નંબર નાખીએ.
હા, તમને બધાને તમારા પપ્પાનો નંબર યાદ છે?
હા.
ખૂબ સરસ. ચાલો, અહીંયા ચિત્રમાં જુઓ તો મેળાની અંદર રમકડાની કેટલી દુકાન છે?
બે.
ભવ્યભાઈ, બતાવો તો ક્યાં છે બે દુકાન? ખૂબ સરસ. અહીંયા જુઓ તો આ છોકરી છે ને, શું ખરીદે છે?
બંગડી.
તો એ આ દુકાનવાળા ભાઈને શું પૂછતી હશે?
એવું પૂછતી હશે.
પછી બીજું શું કહેતી હશે?
મને લીલા રંગની બંગડી આપો ને.
જો તમને એવું કહેવાય કે ચાલો તમારે પણ મેળાની અંદર દુકાન કરવાની છે, તો તમે શેની દુકાન કરશો?
બંગડીની.
પછી?
રમકડાની.
પછી?
ફુગ્ગાની, બોલની, નાસ્તાની, આઈસ્ક્રીમની, કેન્ડીની.
કેન્ડીની. ખૂબ સરસ.
ખાવાની.
ખાવાનામાં શું બનાવો ત્યાં આગળ બેટા?
પૌવા બટાકા.
હા, પછી?
પાણીપુરી.
પાણીપુરી.
ખમણ.
ખમણ. ખૂબ સરસ.
ચેવડો.
પાપડીનો લોટ. એટલે ભાઈ કીર્તનભાઈ તો પાપડીના લોટની દુકાન કરશે. ચાલો, અહીંયા જુઓ તો આ કોણ છે?
ફુગ્ગાવાળા.
ફુગ્ગાવાળા ભાઈ છે. એમની પાસે કેટલા ફુગ્ગા છે? તમે આ ચિત્ર જોયેલું ને, તો ગણેલા છે? કેટલા છે? 11. આ છોકરો શું વાત કરતો હશે?
કે મને ફુગ્ગો આપો ને.
હા, એવું કહેતો હશે ને, કેટલા રૂપિયાનો છે?
કેટલા રૂપિયાનો ફુગ્ગો છે?
પછી એને જોઈતો રંગ એનું કહેશે કે મને લાલ રંગનો આપો ને. હા, પછી જુઓ તો મેળામાં અહીંયા બીજું શું દેખાય છે તમને બધાને?
આઈસ્ક્રીમની સાયકલ.
હા, સાયકલ પર વેચે છે આ ભાઈ તો આઈસ્ક્રીમ. જુઓ તો, છે ને?
ચકડોળ છે.
ચકડોળ છે.
પછી ગોલ ગોલ ફરે તે છે.
હા, એ છે. જુઓ, અલગ અલગ ચકડોળ છે ને.
ચકડોળ. પછી આ જાદુગરનું એ છે.
આ જાદુના ખેલ બતાવતું હશે. પછી આ ટેન્ટ શેનો હશે લાગે છે તમને કઈ?
ફુગ્ગા છે.
જુઓ તો આ ટેન્ટ શેનો હશે?
મોતનો કૂવો છે. મોતનો કૂવો.
મોતનો કૂવો.
મોટલો કૂવો પણ ઢાંકેલો હશે.
હા, ઢાંકેલો છે. તો તમે લોકો જ્યારે મેળામાં ગયેલા ને તો ત્યાં શું શું હતું? રમકડા હતા.
રમકડા, ખાવાનું, પાણીપુરી,
હા હા, બરાબર બરાબર.
પછી નાસ્તાના ડબ્બા,
એ બધું પણ મળતું હતું. સારું, આ જુઓ તો, અહીંયા જુઓ તો, આ બે ભાઈ બહેન છે ને, તે આઈસ્ક્રીમવાળા ભાઈની સાથે શું વાત કરતા હશે?
બેગો. મને કેન્ડી આપો, મને ચોકલેટ વાળી આઈસ્ક્રીમ આપો.
કેન્ડી આપો. હા, તમે કેવી કેવી કેન્ડી ખાધી છે?
લાલ ચોકોબાર, કેસરી.
ચાલો, આની અંદરથી તમને કયા ચકડોળમાં બેસવાનું ગમે
મને તો આ
અને કયામાં બેસવાનું ના ગમે? જો તો ભાઈ, એવું નહીં, બધા એક સાથે ના ચાલે. ચાલો ચાલો, એમાં કેમ ના ગમે?
મેમ આવો ચકડોળ છે. મેમ આવો ચકડોળ.
એમાં બહુ ઊંચે જાય એટલે ના ગમે.
મેમ ત્રણ ચકડોળો છે.
ત્રણ છે.
મેમ મારો એક નોની ચકડોળ.
હા, એ પણ છે. જુઓ તો, આ નાના છોકરા માટે હોય એવું નથી લાગતું તમને? છે ને, નાના નાના છોકરાઓ બેઠેલા છે એના પર. હે, એમાં આ શું છે?
પોપટ.
પછી આ ઘોડો.
ઘોડો.
હા, પછી આ બતક. હા, જો છે ને, એના પર બેઠા છે બધા છોકરાઓ.
પાછળ મેમ આવે.
જો, હા, અહીંયા દેખાય છે, આવું કંઈક દેખાઈ રહ્યું છે.
પાછળ ભાલુ.
જો તો, શું હોઈ શકે?
ભાલુ. ભાલુ.
ભાલુ છે?
મેમ આજુ આનું મોડું
ના, એ તો આનું મોઢું છે. આ રહ્યું છે ને. સારું, ભાલુ પણ હોઈ શકે, હાથી પણ હોઈ શકે, બરાબર ને?
ભાલુ. મેમ હાથી લાગે છે. મેમ હાથી જ છે.
હાથી હોય છે?
મેમ
હા, તો કદાચ હાથી પણ હોય.
હાથી જ છે.
ચાલો, પછી તમને જો 100 રૂપિયા આપ્યા હોય, હા, તો તમે 100 રૂપિયામાંથી શું કરશો મેળાની અંદર?
આઈ બંગડી લાઈશું, વાસળી લઈશું, ઉપર બેસીશું, કેન્ડી લઈશું, આની ઉપર બેસીશું, દડો લઈશું, આ ફુગ્ગા લઈશું,
હા, હમ
મોતનો કૂવો જોવા જઈશું.
અચ્છા.
જાદુ જોવા જઈશું.
જાદુ જોવા જશો, હા, સર્કસ જોવા જશો, બરાબર ને? ચાલો, અહીંયા જુઓ તો, આ છોકરો છે ને ફુગ્ગો લઈને પછી મેળામાં બીજે ક્યાં ક્યાં જશે?
જાદુ જોવા, મોતનો કુવા જોવા, ચકડોળ પર બેસશે, પછી વાંસળી ખરીદશે, મોતનો કૂવો જોવા જશે.
બરાબર. જુઓ તો, આ અહીંયા જુઓ, અહીંયા જુઓ, આ ભાઈ છે ને શું વેચે છે?
વાંસળી.
વાંસળી વેચે છે. આપણે વાંસળીની કઈ વાર્તા બાર્તા સાંભળી?
હા.
શું?
ઉંદર અને વાંસળી.
હા.
છોકરા.
છોકરાઓ હતા એમાં. પછી શું થયેલું એમાં?
પીપળી વાળા વાંસળી વગાડીને એની પાછળ બધા ઉંદરો ગયા.
પછી શું થયું?
પછી એ નદી પાસે લઈ ગયો અને એની અંદર ડૂબી ગયા.
પછી?
500, 2000 વાગવા
1000 રૂપિયા, હે?
1000.
1000 રૂપિયા માંગ્યા તો ગામવાળાએ શું કર્યું?
કે અમારા તો પૈસા હોય.
હા, પછી એણે શું કર્યું?
પીપળી એ તો કશું ના બોલ્યો ને પીપળી વગાડવાનું ચાલુ કરી દીધું. એક છોકરું બહાર નીકળ્યું, બીજું છોકરું બહાર નીકળ્યું, બધા જ છોકરા બહાર નીકળ્યા પછી ગયા.
અને વાંસળી વાળા પાછળ
કોઈ નાચતું આવે, કોઈ દોડતું આવે, કોઈ ધસતું આવે, કોઈ ડાન્સ કરતું આવે.
પછી શું થયું?
એ પછી ગામવાળા એ લોકો એવું કીધું કે બચાવો.
ના ભાઈ, શું કીધું? ગામવાળાએ શું કીધું?
હા.
હા.
બીજે ગામ જા.
જા. પછી વાંસળીવાળાએ શું કર્યું?
એના 1000 રૂપિયા લઈ એના રસ્તે
ચાલતો થયો. ખૂબ સરસ ભાઈ, તમને તો સરસ યાદ રહી ગયું, હે ને? ચલો, આમાં જુઓ તો, કેટલા છોકરાઓએ ચપ્પલ નથી પહેરી? ચાર જણાએ ચપ્પલ નથી પહેરી. કેમ ભાઈ નથી પહેરી?
એમની પાસે ચંપલ નહીં હોય.
નહીં હોય. પછી?
એટલે આ છોકરાએ ચંપલ તૂટી ગયા.
હા, એવું પણ હોય. આ છોકરાએ પહેર્યા છે ને? જો તો, પછી બીજા કયા છોકરાએ પહેર્યા છે? શોધી નાખો. હા, એણે પણ ચંપલ પહેરેલા છે, જુઓ.
મેમ, આ કાકાએ.
એ કાકાએ પહેરેલા છે, આ કાકાએ પણ પહેરેલા છે.